છે ચાર દાડિયા મેં બેહાડી દીધા છે. હવે એક ડુંગળીના માલિક છે ખ્યાલું.
તો બપોર પછી ભેજી પાછા ખેડૂ ખેડૂ ખાલી કોણની વાતો કરે પણ ખવડાવે તો નહીં. આ બધા દાડિયા સા પીવા મળ્યા હે બંધાણીના દીકરા. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. તો હાલો અમે ભેજી મૂલે દાડિયા.
આ ધોળી ડુંગળી ખેંચાય છે. ચાર દાડિયા મેં બેહાડી દીધા છે. આ ડુંગળીનો ભાવ શું છે? ચાર દાડિયા તો બેહાડી દીધા છે.
અને કાલથી મારા દસ દાડી આવવાના છે.
ઘટે નહીં ને પેલા યાર્ડમાં પગાડ દઉં.
ઘટે નહીં તો એડમાં પુગાડી દઉં.
દાડિયાનો ભાવ સાડી ત્રણસો છે એમ તો બોલતા છો.
દાડિયાનો ભાવ સાડી ત્રણસો, તો ચાર દાડિયા કરવા પીડ્યા.
દાડિયાનો ભાવ સાડી ત્રણસો છે.
ડુંગળીનો ભાવ ત્રણસો જ છે એમ બોલે છે ને.
તો ચાર દાડિયા કરવા પીડા.
ડુંગળીનો ભાવ ત્રણસો ને દાડિયાનો ભાવ સાડી ત્રણસો.
શીખવાડવું બહુ પડે આવા છોકરાને તો કઈ શીખવાડવું પડતું.
હા,
કેમ છે દાડિયા? તડકો બટકો લાગે?
દાડિયા તો બોલતા જ નહીં કાં તમે? દાડિયા દડા ભાળી ગયા લાગે એવું લાગે લાગે.
તડકો લાગી ગયો હે, તડકો.
ઈ આપણે વેલાર વી આવી તી એમ લાગે હો ને. એ પીત છે ને.
ખેડૂત છે કે પાણી નહીં પૂછતા નહીં.
હા તો આવી જા.
જો ફેમિલી દોસ્તો, તો એટલે અમને દાડી આવ્યા છે ડુંગ ડુંગળી ખેંચવા. જવો જવો, આ ભાઈ સી એ આ ડુંગળી ખેંચતા નહીં.
ખેડૂત છે કે?
જવો,
આ ભાઈ ડુંગળીના માલિક છે કે તો.
આ ભાઈ એક ડુંગળીના માલિક છે. હાલો ફેમિલી દોસ્તો, અમે અમે પગાઈ ગયા છીએ હવે ડુંગળીમાં. જવો જવો, કવડી મોટી ડુંગળી.
તો બપોર પછી ભેજી પાછા ડુંગળી ખેંચવા, કારણ કે આજ ડુંગળી ખેંચી છે સવાર દીને. વીડિયો તો છોકરા ઉતરતા જેવો ઉતર્યો મેં હજી જોયો નહીં. હા, બપોર પછી મને એમ થયું કે લે હું એ જરીક ઉતાર લઉં વીડિયો. મેં પાછો અત્યારે ઉતારવાનું ચાલુ કરી દીધું વીડિયો. ખેડૂ ખેડૂ ખાલી કોણની વાતો કરે પણ ખવડાવે તો નહીં. આ બધા કોણની વાતો કરે પણ ખવડાવે તો નહીં. એટલે તડકો હે તો જો તો
એવડો ભાવ નથી, નકર કોણ હું પેંડા ખવડાવી.
પેંડા તો અમે ખાઈ જ હતી કદીલા, પેંડા તો કઈ છે કોણ કોણ ખવડાવે તો વાત અલગ હે.
પેંડાની તો સફેદ બોલે કાંઈ નહીં.
હા,
આજ આનંદભાઈ.
હાલો અમે જિલ્લા કાકા પાસે જાય છે. હાલો તમે કેવું ખેંચશે અમે જોઈ છે. જુઓ
લો લઠ્ઠા,
જુઓ,
ડુંગળીના લઠ્ઠા.
તો હાલો બધા ચા પીવા. ચા આવી ગયો હે. દાડિયા ચા પીવા મળ્યા હે બંધાણીના દીકરા. હાલો દાડિયાને બધાને રજા આપી દીધી. હવે આપણે ભાઈ ઘેરે. તો આખો દીનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરો અને પછી લાઈક સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરી નાખો, એટલે મજા આવી જાય.